So hey guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો, આપણે ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો ઘેરથી અને ભાઈ રાતે ફૂલ બાકાજી બોલાવી ગયો આપણે. તો હવે જવું છે ભાઈ આપણે ભેહું ચારવા. હાલો. બાકી મિત્રો, અટાણ ભાઈ આપણે જઈને ભેહું ચારવા જઈ લ્યો. અને જો આ પાણી, કાલનો વ્લોગ જોજો. આ પાણી ભાઈ અમુક અમુક ખાબોચિયા હતા ને એમાં જ હતું, પણ પાછું મિત્રો પૂર આવી ગયું હોય, જોઈ લ્યો. અને સીસીવાડમાં ભાઈ વધી ગયો હું પાણી. હાલો તમને સીસીવાડ દેખાડું. કાલ તો જો આખો કોરો મારા ગતો અટાણ બધી ભરાઈ ગયું એવું મિત્રો, રાતે વરસાદ થઈ ગયો. કઈ વાંધો ના, હાલો. તો ફાઇનલી મિત્રો, આ જોઈ લ્યો સીસીવાડ આખો ભાઈ. આ નાલી તમને દેખાડી હતી ને, અડધી જતી આખી ભરાઈ ગઈ. બાકી ઓલો આખો સીસીવાડ ભરાઈ ગયો. એના ઉતરો, કારણ કે ભેહું ભાઈ આડાવરી ભાઈ ગઈ એટલે. હાલો આપણે જઈએ બીજું. તો ફાઇનલી મિત્રો, આપણા ખેતરમાં પૂગી ગયા ને જઈએ ભેહું ચરે છે. બાકી જોઈ લ્યો મિત્રો, આ બીડમાં પાણી ભરાઈ ગયું છે, જોઈ લ્યો. એટલો મિત્રો વરસાદ પડ્યો હવે. બાકી મસ્ત મજાનો અટાણે તો તડકો નીકળ્યો હવે. ભેહું ચરી છે અને આપણે જવું છે ઓલી સાઈડ, કારણ કે આ બધી ઓલી સાઈડ આવી, કારણ કે આની કમ તો પાણી ભર્યું ને. હાલો બઈને આવ્યું. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભેહું ચારીને નીકળી ગયા અહીં ઘરની તરફ. અને તમે કહેતા હોય એટલા જ માલ. હા મિત્રો, એટલા જ માલ, કારણ કે જો અડધા માલ જો જાય, મારા પપ્પા લઈને જાય છે. ભાગ ભાગ બહુ કરે ને એને જવા દીધા મોર. આ બિચારાનો જેનો વાક નથી ને એને પાછળ રાખી દીધા. હું લેવું ધીરે ધીરે. બાકી લઈ લ્યો પાણીનો પ્રભાવ. હવે જરા આ સીસીઓડ તમને બહાર દેખાડ, બોલો, આખો સીસીઓડ દેખાડ. સો ફાઇનલી મિત્રો, હવે જવું આપણે ભાઈ માલને છોડવા અને બીજું કઈ નહીં. હાલો માલ છોડીને પછી મળીએ. બાકી એક નામી મસ્ત મજાનું રેડું આવી ગયું છે. હજી આદર છે, જોઈ આ બ્લર થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હાલો આપણે જઈ એ હાલો આપણે માલ છોડીને પછી મળીએ. બાકી જોઈ લો. સો ફાઇનલી મિત્રો, ભેહું વહી ગઈ છે, જોઈ લો. અને તમે કહેતા હતો નથી ગયો. ના મિત્રો, હું નથી ગયો, કારણ કારણ કે આપણું જમવું છે હોન્ડા લઈને નવે કામ થોડોક વેપાર લેવાનો. હમણાં ભેહું જાણી ને ઘર લેવા જવાનું છે, તો આપણે આપણી સાઈન લઈને જવાનું છે. બાકી જઈ લ્યો, હેઠ બેઠા હો. માકોલી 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 થઈ ગયું ને પછી બેઠા. તો ફાઇનલી મિત્રો, જો હોન્ડા પડી છે ને મારા બાપ સીસીઓ પાર કરી દીધા. આપણે વીડિયો ઉતાર લઈએ. જો મિત્રો, આ સીસીઓમાં પાણી જોઈ લ્યો, તમે ચેક કરો. આહા, ઓલો ભાઈ આવે, જોઈ લ્યો, આખો સીસીઓડ ભર્યો હોય. અને અહીંયા લપટી, હાવ લપટીમાં છે મિત્રો. હાલો આપણે ભાઈ જઈ સીધા હવે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાને આપણે જો દુકાન આવી ગયા છે ને કાયમ ની વારે ભાઈ દુકાન બંધ જ હોય. પૂણા ત્રણ થયા પણ હજી દુકાન ખુલી નથી. હાલો, દુકાન ખુલે એટલે સામાન લઈ લઈએ અને પછી તમને દેખાડીએ. બાકી લઈ લ્યો નામી ભાઈ, આપણે આવતા ને રેડું એક નામી આવી ગયું હે, લઈ લ્યો. ચહમાં સાફ કરી નાખ્યા. તમે કહેતા હો ચહમાં છાંટા ના પીડા, ચહમાં સાફ કરી નાખ્યા. કઈ વાંધો નહીં. હાલો મિત્રો, લાઈક કરી નાખો વ્લોગને. તો ફાઇનલી મિત્રો આપણા ખેતરમાં આવી ગયા ને મારા પપ્પા ઓલી સાઈડ તો આપણે અહીંયા જવું ને. બાકી જોઈ લ્યો, આ હાવ તરાવડી થઈ ગયું, જોઈ લ્યો. અને ભાઈ આપણે નાસ્તો લઈ લીધો, સિંગ ભજી અને ભાઈ સોડા હે. હાલો આપણે જઈએ હા ભાઈ બિલમાં. અને ફાઇનલી મિત્રો નાસ્તો કરી લીધો હે અને મારા પપ્પા જ્યાં હે ઓલી સાઈડ ને આપણે અહીં બેસશું. આપણે ઉતારવી છે સાઈડી, તો હાલો સાઈડી ઉતાર નાખી. પેલા જોઈ લઈ, પછી સાઈડી ઉતાર નાખી, પછી તમને કહું. કન્ટિન્યુ હાલો. કે બિરાદર, માણસ ભલે સાવ ખાલી હોય, કે માણસ ભલે સાવ ખાલી હોય, પણ પોતાની નીતિ સાચી હોય અને બીજાનું સારું વિચારતો હોય ને, એ પોતાની નીતિ સાચી હોય અને બીજાનું સારું વિચારતો હોય ને, તો ભગવાન એનું ક્યારેય નથી અટકવા દેતા હો ભલા માણસ. ફાઇનલી મિત્રો શાયરી ઉતારને કેવી લાગી છે કોમેન્ટ કરો. બહુ મજા આવી ને મિત્રો આજ શાયરીમાં? હા, મને ખબર છે. બાકી મિત્રો શાયરી આપણે માંથી ઉતારીને આમ ગુમરા મારીને સીધા અહીંયા આવ્યા છે. બાકી ચાલો કોમેન્ટ કરી નાખો. તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે ને કે તમને કેવી શાયરી લાગી, કેવી નથી લાગી. કોમેન્ટ કરી નાખો. હાલો ફાઇનલી મિત્રો આપણે જો ભેહું છોડીને જવાનું છે ને મિત્રો, આપણે ભાઈ ખંભારીયા મેળામાં ગયા હતા ને એ વીડિયો ભાઈ એક હજાર વાર જોવાઈ ગયો છે ફાઇનલી. જોઈ લ્યો, પાંચ મિનિટનો વડો વીડિયો હતો ને એક હજાર વાર જોવાઈ ગયો છે ને બાકી ચારસો ત્રેપન સબસ્ક્રાઈબર છે. ફટાફટ પાંચસો સબસ્ક્રાઈબર કરાવો. બાકી એક હજાર વ્યૂ થઈ ગયા એના માટે દિલથી આભાર તમારો. અને હવે આપણે જવું છે ઘેર, તો હાલો જઈ ઘેર કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને હવે બ્લોગ પૂરો કરી નાખવો. આજના બ્લોગ માટે બસ એટલું. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામે રામ ડેરાણા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલા મિત્રો તમે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. બાકી એક કોમેન્ટ કરી નાખો. આજે આપણે હજાર વ્યૂ પૂરા થઈ ગયા છે એક વિડીયોમાં. કઈ વાંધો નહીં, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.